પુરુષ આત્મા અને પ્રકૃતિનું શરીર વિજ્ઞાન તે વિશે વાત કરીશું. ભગવાન ગીતામાં કહે છે વારંવાર કે હે અર્જુન, આત્મજ્ઞાન રૂપી ને તું સર્વ સંજોગોમાં તું જ્ઞાની થા. એટલું જ નહીં, એમ પણ કહે છે આ જ્ઞાન વડે સંજોગોમાં જનક જેવા યોગી મને પામ્યા છે, જનક જેવા યોગી મને પામ્યા છે. અને આમ આ પ્રશ્ન થાય છે, ભગવાન એવા કયા જ્ઞાનની વાત કરે છે? અને વળી નીચે બે પ્રશ્ન, બે શ્લોક જ આવે છે. ગીતામાં જ્ઞાનમાં જે મહત્ત્વ દર્શાવ્યું છે તે વાંચીએ. આપણું જ્ઞાન જાણવા ઉત્કંઠા વધી રહી જાય છે. અને જો આ દુનિયામાં સમસ્ત પાપીઓમાં મોટા મોટો પાપી જો તું આત્મજ્ઞાનરૂપી નૌકા વડે નિસંદેહ સંપૂર્ણ પાપ સાગરમાંથી તરી જઈશ. અને હે અર્જુન, અર્જુન ભડભડતો અગ્નિ જેવા ઈંધણો સર્વ રીતે બાળી નાખે છે, તેવી જ રીતે જ્ઞાનરૂપી અગ્નિ સમગ્ર કર્મોને સર્વી રીતે ભસ્મ કરી નાખે છે. આ શ્લોકમાં ગીતા જ્ઞાનની તાકાત બતાવે છે, જ્ઞાનની તાકાત દેખાય છે. અને દુનિયામાં બધા જ પાપીઓમાં સૌથી મોટા મોટો પાપી તું હોઈશ એમ કહેવા માગે છે. અને જે પાપી હદ વટાવી લીધી હોય, બધા પાપ કરી ચૂક્યો હોય, એ કંઈ બાકી ના રાખ્યા હોય, લૂંટફાટ ને ચોરી ને બધું જ. ને બીજા શ્લોકમાં ભગવાન કહે છે કે અગ્નિ સળગતો હોય ને ગમે તેવું લીલું સૂકું સૂકું બધું નાખો તો એ બળીને ભસ્મ કરી નાખે, એમ સગળા કર્મો ભસ્મ કરી નાખશે. પછી છેલ્લે એમ વાત કરે છે કે ક્ષેત્રજ્ઞ ક્ષેત્રજ્ઞ એટલે શું? શરીર અને પુરુષ અને આત્મા અને પ્રકૃતિ એટલે શરીર. એટલે આત્માને જાણનારો પુરુષ જ્ઞાન છે. મારા મત પ્રમાણે જ્ઞાન છે. આ ગીતાના જ્ઞાન જાણ્યા પછી પુરાણો વેદો વેદો વાંચવાની જરૂર રહેતી નથી. ગીતાનું જ્ઞાન પીએચડીનું છેલ્લું જ્ઞાન છે. ભગવદ્ ગીતામાં ભગવાને નીચે મુજબ કહ્યું છે કે બધી જ બાજુ ભરપૂર જળાશય મળી ગયા પછી એને ખાબોચિયાની જરૂર રહેતી નથી. તેવી જ રીતના ભગવાન શરીરમાં પ્રકૃતિ અને આત્મા પુરુષના ભેદ જ્ઞાનનો દર્શાવે છે. એમાં કહે છે મૂળ પ્રકૃતિ એટલે બુદ્ધિ, અહંકાર, પંચમહાભૂતનો પૃથ્વી, જળ, વાયુ, આકાશ, આકાશ પછી અગ્નિ, આ દસ ઇન્દ્રિયો, કાન, ત્વચા, જીભ, આંખ, શ્લોક, ત્વચા, મોઢું, નાક, હાથ, પગ, પેશાબ માર્ગ, મળ માર્ગ, એમ એક જ મન પાંચ વિષયોમાં વિષયમાં શબ્દ, સ્પર્શ અને રૂપ, રસ, ગંધ, આમ ચોવીસ તત્વવાળું આ ક્ષેત્ર એટલે કે શરીર અને ચોવીસ તત્વની શરીરમાં ઈચ્છા, રાગ, દ્વેષ, સુખ, દુઃખ જેવા અનેક વિકારો રહેલા છે. તેરમા અધ્યાયમાં બારમા શ્લોકમાં કહે છે કે આત્માના ગુણો દર્શાવે છે ને ભગવાન કહે છે આત્માની અનાદિ અનંત છે ને સર્વ ગુણો સર્વ ગુણો કાન કાનવાળા છે અને આત્મા આત્મા એ સંસારના સૌને વ્યાપી સ્થિર છે. અર્થાત કહે છે કે દરેક ક્ષેત્રે શરીર શરીર શરીરની અંદર જ છે, દરેક ક્ષેત્રે શરીરની અંદર છે એમ કહેવા માગે છે. બરોબર. આત્મા સઘળી ઇન્દ્રિયો વિનાનો છતાંય બધી જ ઇન્દ્રિયો પ્રકાશિત કરવાવાળો છે. નિર્ગુણ હોવા છતાંય તે ગુણોનો ભંડાર છે. આત્મામાં અત્યંત સૂક્ષ્મ હોવાથી જાણવામાં આવી શકે તેમ નથી. આત્મા પોતે અવિભાજિત હોવા છતાંય બધા પ્રાણીઓમાં શરીર વિભાજિત હોય છે. હાથીમાં હોય, પછી બગલામાં હોય, સાપમાં હોય, વિભાજિત દેખાય છે. તેમ સંપૂર્ણપણે જ્યોતિઓનો જ્યોત જ્ઞાન સ્વરૂપ તત્વજ્ઞાન જાણનાર યોગ્ય સૌની અંદર જ રહેલો છે. સાતમા અને અગિયારમા શ્લોકમાં ભગવાન કહે છે વીસ સાધનો બતાવે છે. જે માણસ જ્યારે પુરુષ પ્રકૃતિમાં જ્ઞાન સમજી જશે ત્યારે નીચેના લક્ષણો ધીમે ધીમે ભાવમાં અને પછી વર્તનમાં દેખાવા લાગશે. એક, પોતાને શ્રેષ્ઠ માનવાનું અભિમાનનો અભાવ. બે, દંભનો આચરણનો અભાવ. ત્રણ, અહિંસા. ચાર, સમભાવ. પાંચ, સરળતા. છ, બ્રહ્મ તેમજ અંતરિશુદ્ધિ. સાત, સિદ્ધિ, સ્થિરતા અને ધીરજ. આઠ, મનને વશમાં હોવું. નવ, ઇન્દ્રિયો વિષયોમાં વૈરાગ્ય. દસ, અહંકારનો અભાવ. અગિયાર, જન્મ મરણ વૃદ્ધાવસ્થા રોગ વિષયો અને દુઃખમાં જોવું. બાર, આસક્તિનો અભાવ. તેર, ગુરુની સેવા. ચૌદ, પુત્ર, સ્ત્રી, ઘર અને ધન વિષયમાં મમતા ઓછી થવી. સોળ પંદર, પ્રિય અને અપ્રિય મળતા સમભાવ રહેવાનો. પછી સોળ, બધા જીવોમાં આત્મા સ્વરૂપ જોવાના. સત્તર, અવિભાજી અવ્યભિચારીની ભક્તિ. અઢાર, એકાંતમાં રહેવાનો સ્વભાવ. ઓગણીસ, જન સમુદાયમાં લોકમેળામાં પ્રીતિ ન હોવી. વીસ, આત્મજ્ઞાનમાં સ્થિરતા. બસ, આ વીસ લક્ષણ જોવા મળશે બધામાં. આજ પૂરતું આટલું. જય શ્રી રામ.